મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. આજે આસો સુદ આઠમ છે અને આઠમની ઉજવણી થઈ રહી છે. વિવિધ મંદિરોમાં હોમ હવનના કાર્યક્રમો રખાયા છે, ત્યારે અંબાજી મંદિરમાં વહેલી સવારથી જ ભક્તોની ભીડ ઉમટી પડી છે. સવારની મંગળા આરતીમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા. અંબાજી મંદિરને રંગબેરંગી ફૂલોથી શણગારવામાં આવ્યું છે. વહેલી સવારથી જ માઈ ભક્તો પહોંચી રહ્યા છે. આસો નવરાત્રી પર્વ દરમિયાન ભક્તો દૂર દૂરથી અંબાજીમાં દર્શનાર્થે આવી રહ્યા છે. તો આઠમનું નવરાત્રી દરમિયાન વિશેષ મહત્વ હોય છે, ત્યારે માના ધામમાં ભક્તો ઉમટી રહ્યા છે, માની આરાધના કરી રહ્યા છે, ભક્તિ કરી રહ્યા છે. માતાજીને રીઝવવાના તમામ પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા દેવેન્દ્ર. દેવેન્દ્ર, આજે આઠમ છે ત્યારે અંબાજીમાં કેવો માહોલ જોવા મળી રહ્યો છે?
હાલમાં જે રીતનો જે નવરાત્રી પર્વ ચાલી રહ્યો છે ત્યારે આજે આસો સુદ આઠમ છે. આજના આઠમનું શક્તિપીઠ અંબાજી ખાતે અનેરું મહત્વ પણ છે. શક્તિપીઠ અંબાજી ખાતે આજે આઠમને લઈને વહેલી સવારે 6 કલાકે મંગળા આરતી કરવામાં આવી હતી અને મંગળા આરતીમાં મોટી સંખ્યામાં ભક્તો જે છે તે મા અંબાની આરાધના કરવા આરતીનો લાભ લેવા માટે પહોંચ્યા હતા. કહી શકાય કે જે આસો સુદ એકમ બીજથી લઈને આસો સુદ આઠમ સુધી મંગળા બે આરતી કરવામાં આવતી હોય છે, ત્યારે આજે છેલ્લી બે આરતી, સવારની બે આરતી હતી, ત્યારે આજે આરતીમાં મોટી સંખ્યામાં જે ભાવિ ભક્તો જે છે તે પહોંચ્યા હતા. અને કહી શકાય કે જે આજે આસો સુદ આઠમ જે છે તેને લઈને અંબાજી મંદિર અને હવનશાલાને પણ શણગારવામાં આવ્યું છે. રંગબેરંગી ફૂલોથી તે શણગાર કરવામાં આવી રહ્યું છે અને કહી શકાય કે જે પરંપરાગત રીતે જે આસો સુદ આઠમને લઈને યજ્ઞશાલામાં હવન કરવામાં આવતો હોય છે અને દાતાના જે રાજવી પરિવાર જે છે તે આ હવનમાં જોડાતા હોય છે. અંબાજી મંદિર અને મંદિર ટ્રસ્ટ દ્વારા તેમને આમંત્રણ આપવામાં આવતું હોય છે અને તે 850 વર્ષ જૂની આ પરંપરા જે છે તે પણ આજે પણ આ નિભાવવામાં આવી રહી છે. તો આજે કહી શકાય કે જે આજે આસો સુદ આઠમને લઈને અંબાજી મંદિરના ચાચર ચોકમાં જે હવન ચાલે છે તેમાં મોટો હવન કરવામાં આવી રહ્યો છે અને હવનમાં જે છે તે દાતાના રાજવી પરિવાર જોડાશે અને પરંપરાગત રીતે તે હવન કરશે અને નારિયેલ હોમી અને હવનને પૂર્ણાહુતિ કરશે. ત્યારબાદ જે ભક્તો જે છે તે પણ હવનમાં જોડાઈ શકશે. તો કહી શકાય છે કે જે આજે આઠમ છે, આઠમને લઈને મોટો ઘસારો પણ અંબાજી મંદિરમાં જોવા મળી રહ્યો છે અને માં અંબાની આરાધના કરવા માટે દૂર દૂરથી ભક્તો પણ પહોંચી રહ્યા છે. જી.
જી, આભાર દેવેન્દ્ર માહિતી આપવા માટે.